Dediapada ના ધારાસભ્ય ચૈતર વસાવા જે છેલ્લા કેટલાય સમયથી જેલમાં છે, પરંતુ ક્યાંક ચૈતર વસાવા કેસની સુનાવણી છે તે આજે થવાની હતી, પરંતુ એ પણ થઈ નથી. જે હાઈકોર્ટના વકીલ છે એ લોકો હડતાલ ઉપર છે, એટલા જ માટે થઈને હવે આ કેસને લઈને નવી તારીખ આવશે ને એ બાદ કોર્ટનું અવલોકન સામે આવશે. પરંતુ અત્યારે હાલ Gopal Italia દ્વારા જે ચૈતર વસાવાને લઈને આજના દિવસની પોસ્ટ કરવામાં આવી છે, એ પોસ્ટ પણ ક્યાંક ચર્ચાનું કારણ બની છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. Gopal Italia દ્વારા શું કહેવામાં આવ્યું છે તેના વિશેની પણ વિગતે ચર્ચા કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Visavadar ના ધારાસભ્ય Gopal Italia એ આની પહેલા પણ ચૈતર વસાવાને લઈને એક પોસ્ટ કરી હતી ને આજે જ્યારે ચૈતર વસાવા કેસની સુનાવણી નથી થઈ એ દરમિયાન પણ ક્યાંક ને ક્યાંક Gopal Italia ની એક પોસ્ટ છે તે સામે આવી છે. સૌથી પહેલા તો પોસ્ટ ઉપર નજર કરીએ. ખાસ કરીને અહીં લખવામાં આવ્યું છે, સંઘર્ષના રસ્તે ચાલનારા મક્કમ મનના માણસને કોઈ પણ આફત ડગાવી શકતી નથી. ધારાસભ્ય ચૈતર વસાવા આદિવાસી સમાજનો અવાજ છે અને સત્તાના દમનથી રોકી શકશે નહીં. ખાસ કરીને અહીં વાત કરવામાં આવી છે સત્તા સરકાર એટલે કે ભારતીય જનતા પાર્ટીની, અને ખાસ કરીને અહીં એવું પણ લખવામાં આવ્યું છે અને સત્તાના દમનથી રોકી શકાશે નહીં, એટલે સીધી જ વાત છે તે ક્યાંક ભારતીય જનતા પાર્ટીને લઈને કરવામાં આવી હોય એવું પણ લાગી રહ્યું છે. આપણે છેલ્લા ઘણા સમયથી જોતા આવ્યા છે કે ચૈતર વસાવાનો જે વિવાદ છે તે ક્યાંક ને ક્યાંક ચર્ચાનું કારણ બન્યું છે. Dediapada ના ધારાસભ્ય ચૈતર વસાવા અને ભારતીય જનતા પાર્ટીના નેતા સંજય વસાવા બંને વચ્ચે એક મિટિંગની અંદર બવાલ થઈ હતી. મામલો પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો હતો અને અંતે ચૈતર વસાવાના જેટલા પણ સમર્થકો છે એ લોકો મેદાને આવ્યા હતા. ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. એ બાદ Dediapada ની અંદર આમ આદમી પાર્ટીના લોકો દ્વારા મોટી જનસભા કરવામાં આવી હતી, જેમાં અરવિંદ કેજરીવાલથી લઈને દરેક એવા નેતાઓ છે એ દરેક લોકો ઉપસ્થિત રહ્યા હતા. પરંતુ ક્યાંક ને ક્યાંક જે રીતે સીધા પ્રહારો ભારતીય જનતા પાર્ટી ઉપર કરવામાં આવ્યા હતા અને અંતે જોયું હતું કે મનસુખ વસાવાનું પણ નિવેદન આવ્યું હતું, એ નિવેદનને કારણે પણ ક્યાંક ને ક્યાંક આમ આદમી પાર્ટીના લોકો છે એ લોકોમાં ભારે રોષ જોવા મળ્યો હતો કે ચૈતર વસાવાને જામીન કેમ નથી આપવામાં આવતા. પરંતુ જ્યારે આજે પણ ચૈતર વસાવા કેસને લઈને જે સુનાવણી હાથ ધરવામાં આવવાની છે એ પણ નથી આવી. જેટલા પણ હાઈકોર્ટના વકીલ છે એ લોકો ક્યાંક ને ક્યાંક હડતાલ ઉપર છે, એ જ કારણસર આજે પણ આ કેસની સુનાવણી હાથ ધરવામાં નથી આવી. પરંતુ આ જ સમયે જે Gopal Italia ની આ એક પોસ્ટ સામે આવી છે એના જ કારણે ક્યાંક ને ક્યાંક એક ચર્ચા ઊભી થઈ છે. અને અહીં પણ ક્યાંક લખવામાં આવ્યું છે કે સંઘર્ષના રસ્તે જે ચાલે છે એ માણસને કોઈ પણ આફત છે તે ડગાવી શકતી નથી, એટલે કે તેને કોઈ જગ્યાએથી ખસેડી નથી શકતી. ધારાસભ્ય ચૈતર વસાવા આદિવાસી સમાજનો અવાજ છે, જે અવારનવાર આપણે જોતા આવ્યા હોઈએ છીએ કે Dediapada ના ધારાસભ્ય ચૈતર વસાવા આદિવાસીની સાથે જે અન્યાય થઈ રહેલો છે એ દરેક વાતને લઈને અવાજ ઉઠાવતા હોય છે. તો એ વાતને લઈને પણ અહીં લખવામાં આવ્યું છે કે આદિવાસી સમાજનો અવાજ છે ચૈતર વસાવા, એને સત્તાના દમનથી રોકી શકાશે નહીં, એવી પણ સીધી વાત છે તે Gopal Italia દ્વારા કરી દેવામાં આવી છે. જોકે હવે આગામી સમયમાં જોવાનું રહેશે કે જે રીતે ફરી એક વખત નવી તારીખ આવશે ને એ જ તારીખના દિવસે ચૈતર વસાવા કેસની સુનાવણી કરવામાં આવશે ને એ બાદ કોર્ટનું અવલોકન સામે આવશે ને એમાં ખબર પડશે કે હવે ક્યાંક ચૈતર વસાવા કેસને લઈને કઈ નવી અપડેટ સામે આવી રહી છે. જે પ્રમાણે વાત કરવામાં આવે આમ આદમી પાર્ટીના નેતાઓ વિશે, તે લોકો સીધા જ પ્રહારો છે તે ભારતીય જનતા પાર્ટી ઉપર કરી રહ્યા છે અને ક્યાંક એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે ભાજપના નેતાઓને કારણે અને ભાજપની રણનીતિ અને ષડયંત્રને કારણે ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવા જેલમાં છે. પિયુષ પટેલ દ્વારા પણ ક્યાંક એવું કહેવામાં આવ્યું હતું કે ભાજપ અને કોંગ્રેસ એક થઈ ગઈ છે અને ચૈતર વસાવાને જેલમાં નાખવામાં આવ્યા છે. એટલે ઘણા બધા નિવેદનોની વચ્ચે ચૈતર વસાવાનો જેલવાસ છે તે હજી પણ લંબાઈ શકે છે અને એની જ વચ્ચે આજે Gopal Italiaની પોસ્ટ સામે આવી છે, એ પણ ક્યાંક ને ક્યાંક ચર્ચાનું કારણ બની છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.